ગુંડા તત્વોના ગેરકાયદે દબાણો પર ફર્યું પ્રશાસનનું બુલડોઝર. જૂનાગઢમાં ગાંધીગ્રામ વિસ્તારમાં દબદબો ધરાવતા આવારા તત્વોના ગેરકાયદે દબાણોને પ્રશાસને જમીનદોસ્ત કર્યા. ગુજસી ટોક સહિતના ગંભીર ગુનાઓમાં સંડોવાયેલ કાળા દેવરાજ રાડા, ચના મોરી, અજય કોડિયાતર, અલારાડાએ સરકારી જમીન પર કરેલા દબાણોને પ્રશાસનની ટીમે તોડી પાડ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે થયેલી ડિમોલિશનની આ કાર્યવાહીમાં અંદાજિત ચોવીસો સ્ક્વેર મીટર જેટલી સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે, જેની બજાર કિંમત ત્રણ કરોડ રૂપિયાથી વધુ આંકવામાં આવી. કાળા દેવરાજ નામના કુખ્યાત આરોપી વિરુદ્ધ એકસો આઠ જેટલા ગંભીર ગુના પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે, જ્યારે ચના મોરી વિરુદ્ધ પાંચ, અજય કોડિયાતર વિરુદ્ધ દસ અને આલારાડા વિરુદ્ધ તેર જેટલા ગંભીર ગુના પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. કલેક્ટરે માહિતી આપતા કહ્યું કે દબાણ કરનારાઓને અગાઉ નોટિસ આપી હતી. નોટિસ આપ્યા છતાં દબાણો ના હટાવ્યા. આખરે બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવી. ડિમોલિશનની કામગીરી આગામી સમયમાં પણ ચાલુ રહેશે.